જય માં ખોડિયાર, જય હરસિદ્ધિ, જય રાજભાઈ, જય વરુણેશ્વર દાદા. કેમ છો બધા? મજા મજામાં જ હશો મિત્રો. તો હવે જાગ્યા છીએ, સમજી લો ને કે બાર ને ઓગણચાલીસ થઈ ગઈ છે સવારની, અને હવે લાગી છે ભૂખ, તો કીધું કે નાસ્તો નહીં, ડાયરેક્ટ તું જમવાનું જ બનાવી નાખે. હું જમવાનું બનાવે?
બટેકાની ભાજી, સૂકી ભાજી અને એની સાથે પૂરી.
હમ બટેકાની ભાજી વરહારા ના ખવાય ના.
મજા આવે.
કોને કીધું મજા આવે?
હું કહું
તો જાઓ ઊભા થાઓ, બનાવો. કોની વાડ છું બાપુ? હજી વિડીયોમાં જો આવવાનું પછી બનાવવાનું એવું હોય તો થાવ ઊભા, હાલો ભાગો, બનાવો અમારા માટે.
ના ના બનાવી. બટેકા બટેકા બાફવા મૂકી દીધા, સીટી પડી.
મૂકી દીધા હે? વાવ, ક્યારે જાગી ગઈ? મારે પહેલાં જાગી ગઈ? સારું કહેવાય. જાઓ જાઓ, ભાગો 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 ભાગો. તો મિત્રો જમવાનું બની રહ્યું છે અને બટેકા સડે અને શાક મોરે પોતે. હવે ટમેટા કેમ મોરે બટેટાનું કઈ?
ટમેટા અંદર ટમેટા નાખવા જોઈએ, મરચાં નાખવા જોઈએ, લસણ નાખવા જોઈએ, લીંબુ નાખવા જોઈએ, બધું નાખાય પછી શાક બને.
હા, તારી સીટી બંધ કર પહેલા. હા હા, પાછું શાક બને એના પહેલાં ના બને? બટેટાનું કઈ ટમેટાનું મરચાં નથી ખવડાવવાના ને?
ના ના, અચ્છા,
હે, હાજુ કયો? તારી સીટી બંધ કરે તો સીટી રાડું નાખે યારથી.
સીટી તો ચડી જાય ને બટેકા ફૂલ બફાઈ જાય પછી સીટી બંધ થાય.
એના પહેલાં ના થાય એવું કોને કીધું?
એના પહેલાં હું કહું હમ
તને ખબર પડે? ના ના, તને ક્યાંથી ખબર પડવા લાગી?
ઘર ચાલી પછીથી.
એના પહેલાં નથી પડતી? સારું કહેવાય. લે,
તો મિત્રો, શાકમાં લસણ નાખવાનું છે, તો લસણ કૂટું છે.
આવડે ને શાક બનાવતા પાછું?
આવડે જ.
હે, હવે હું નાખવાનું?
તો જો મિત્રો, અમારું શાક બની જઈ રહ્યું છે. થોડી જ વારમાં જમવાનું તૈયાર થઈ જાય પછી તમે
તો મિત્રો ક્યારની શાક બનાવેલી, હજી એનું લગભગ શાક હવે બન્યું કે નથી બન્યું કોણ જાણે. શાક બની ગયું કે નથી બન્યું?
બની ગયું.
ક્યાં બતાવો તો શાક તારું પાકું બન્યું ને? શેનું? સૂકી ભાજી.
શું પછી
વાવ, દેખાય તો સારું. હવે જોઈએ ખાવામાં કેવું આવે છે. આ શું કરે છે?
લોટ બાંધો, લોટ બાંધો, લોટ
હે, એનું આમાં મેથી કા નાખે ભાઈ?
નાખવી જોઈએ. મસાલા પૂરી નથી બનાવી?
એટલે મસાલા પૂરી કેવી આવે? મેં તો
મસાલા પૂરી બનાવીને એમાં બધું જોઈએ, મસાલો જોઈએ.
આ ગામડાવાળાની આ ઉપાધિ જો ભાઈ, આપણે હાવ દેશી માણસ છીએ. હવે મસાલા પૂરી આપણે ક્યાંથી જોઈએ? એમ મસાલા પૂરીમાં આવે શું?
મસાલા પૂરીમાં જો બધો મસાલો નાખવાનો, આટો આવે, પછી લોટ બાંધવાનો, પછી પૂરી વણી અને તળી નાખવાની.
હા હા, આટો એટલે તમારી લોટ, એટલે આટો લોટ બે એક નહીં?
લોટ હા,
આટો અને લોટ એ બે એક જ કહેવાય.
એક જ કહેવાય.
હા હશે ભાઈ, કાંઈ વાંધો નહીં, બનાવો, જોઈએ આજે કેવું બને ખાવાનું. કારણ કે પહેલી વખત જમવાનું આજે બનાવે ને તો ક્યાં બનાવ્યું હતું?
હમણાં બની તૈયાર થઈ જાય. ના, બે ત્રણ વાર બનાવી નથી, અહીંયા જ બનાવી હતું ને.
ના, આજ પહેલી વખત જ છે લગભગ.
એવું વાંધો નહીં,
હોવે, એકાદી વસ્તુ તે બનાવી હશે, બધી નથી બનાવી.
બધી બનાવી હતી.
બધી બનાવી હતી?
હા,
હા ભાઈ, તું સાચી. બસ તો જોઈએ હાલ કેવું બને આજે.
એકદમ ટકાટક.
મને નથી લાગતું એકદમ ટકાટક બને. બારે ખાવા જવું જોશે લગભગ, આજ ભૂખું રહેવાનું થાય તારા આસાર પ્રમાણે જરૂરી છે.
જરૂરી નહીં, જરૂરી નહીં.
હલો મિત્રો, કન્ટિન્યુ બન્યા રહ્યો વ્લોગમાં. આજે ઘરે જ છે, તમને હજી ઘર બધું બતાવવું પડશે. પહેલાં જમવાનું કરી લઈએ, પછી બીજી બધી વાત.
બે મિનિટમાં ટનાટન જમવાનું બનાવીને તૈયાર.
બે મિનિટમાં હજી તારું એ લોટે નહીં બંધાઈ રે બે મિનિટમાં.
તો મિત્રો, લોટ બંધાઈ ગયો છે. હવે અમે લોકો પૂરી બનાવીએ છીએ. પૂરી બની જાય પછી અમે જમશું.
તો મિત્રો, ક્યારની મસાલા પૂરી મસાલા પૂરી કરતી હતી. આ એની મસાલા પૂરી જુઓ. અને મસાલા પૂરી કે અને પૂરી કી તો હાલે, અને મસાલા પૂરી ન કહેવાની હોય.
મસાલા પૂરી કહેવાય. હમ પૂરી અલગ હોય.
સમજી લે ને કે એને એક વાગે કે દોઢ સાડા બારે કેટલા વાગે જાગી હતી?
સાડા બાર વાગે
સાડા બાર વાગે એને જમવાનું બનાવવાનું ચાલુ કર્યું. લગભગ અત્યારે અઢી વાગવા આવ્યા હશે. કેટલા અઢી વાગ્યા કે બે કે દોઢ, સાહેબ અઢી વાગ્યા હશે. હજી એની પૂરી હવે બનાવી રહી. જોઈએ એનું લગભગ મને એવું લાગે કે એનું સવારનું જમવાનું સાંજે બનશે, કાલે બનશે.
સવારનું જમવાનું સવારે જ બની જાય,
આ જમવાનું મને એવું લાગે કાલે સાંજે મળશે કે આજ આજે બપોરે જ મળી જાય.
બપોર મળી જશે.
મળી જાય લાગતું નહીં મને એમ. તો મિત્રો, પૂરી શાક બની જાય પછી જમી લઈએ આપણે. અને આજે વરસાદ ચાલુ છે તો વરસાદમાં નાવા પણ જવું. તો મિત્રો, હવે ફાઇનલી જમવાનું બની ગયું છે અને જમવા બેસી ગયા સીધા. આવો જેને ખાવું હોય એને, કારણ કે બહુ ટાઈમ કાઢી નાખ્યો છે. જુઓ, હવે જમવાનું બધું તૈયાર કરી દીધું છે. કેટલી વાર લગાડી જમવામાં?
જબ્બર કલાક
કેટલી જબર એટલે કલાક લગાડ્યો. તો ચાલો મિત્રો, હવે જમી લઈએ કન્ટિન્યુ. હું કે હવે
થાકી ગઈ, કામ કર્યું, જમવાનું બનાવ્યું ને બધું,
કેમ શું કામ કર્યું? હવે ખાલી જમવાનું બનાવ્યું એમાં થાકી ગઈ.
થાકી ગઈ.
તો હવે શું કામ બાકી છે?
કપડાં ધોવાના બાકી.
તો એમાં નહીં થાકી જાય? મિત્રો, ઘણા દિવસ પછી એને જ ખાલી જમવાનું બનાવ્યું, જમવાનું બનાવવામાં થાકી ગઈ. તમે વિચાર કરો,
વરસાદ આવશે ને તો હું નાવા જઈશ.
ક્યાં વરસાદ તો ચાલુ જ છે.
વરસાદ ચાલુ હોય ને તો હું નાવા જઈશ.
હે માંદી પડી તો મારી જવાબદારી નહીં.
બીમાર પડું જ નહીં ને હું કોઈ દી ના બીમાર પડું.
એ મને ખબર હતું કોઈ દી ના પડે.
વરસાદ આવે ને એટલે હું નાવા જાઉં એટલે બીમાર ના પડું.
હા, એવું પણ એ પેલો વરસાદ આવે ને એમાં નાવાનું હોય.
તો આ કયો વરસાદ
કાંક ઓલું મઘાનું કંઈક મગ શું કઈ પેલો વરસાદનું કાંઈક કહેવાય, ઓલું પાણી કાંઈક કે ખબર હે?
ખબર નહીં.
કાંઈક કહેતું હોય, મને યાદ નથી એમ. પેલો વરસાદ નહીં, કાંઈક મઘાનો વરસાદ નહીં, એમાં પાણી ભેગું કરે બસ. એ કાંઈક ટાંકામાં કાંઈક રાખીને કાંઈક માંદા પડે ને કાંઈક કામ આવે લગભગ, બાકી મને ખબર નથી એમ. તો જાઓ તમે તમારું કામ કરો. હો,
ચાય બનાવી લઉં, ચાય બનાવી દઉં પછી કપડાં ધોવા જઈશ.
મારે ચા નથી પીવી. તારે પીવી?
બીજા બધા બારે આવીને પાવો જોઈએ ને.
મહેમાન આવ્યા તારે? હવે એને આજુબાજુમાં બેનપણીઓ છે એ આવતી હોય ને એટલે વાતચીત કરતી હોય. શું હોય, લાઈટ ગઈ, હું ખોટું બોલ્યો. <laughs> તો મિત્રો જુઓ કેવો કામ ધંધે લાગી ગઈ છે. Jeans pant, gents T shirt પહેરી અને ઘરનું કામ કરવાનું, આવું બધું તને કોણ કહે જીન્સ ટી શર્ટ પહેરવાનું?
એક તો હું કપડાં ધોઉં, આખો દિવસ કામ કરું, આખો દિવસ વિડીયો બનાવવાનો.
ના, કોણ કે તને વિડીયો બનાવવાનું?
તો જે જે કામ કરવાના વિડીયો બનાવે, જે કામ કરવાના વિડીયો બનાવે.
કાલથી ના બનાવતી. હા વાહ, ના
હું થાકી ના જાઉં? વિડીયો બનાવો તો મારે કામ કરવું, થાકી જાઉં.
કામ કરને કોણ ના પાડે? એ હજી એક જોડી અંદર પડી ધોવાની બાકી, રંગ ગયો ને, હજી એક જોડી ધોવાની બાકી પડી, હજી એક જોડી બાકી પડી ધોવાની.
આજુ આ ટી શર્ટમાંથી રંગી રંગી જો. હે એ હમણાં ધોઈ નાખું, ધબકાવી નાખું,
એ ધોકા ક્યાં મારે હે?
હમણાં ધબકાવી નાખું, હમણાં ધબકાવી નાખું.
હે સારું સારું, ધોવા માંડો. તો મિત્રો ઘરે હોય ને એટલે એના કેવા નવરા નાટક હોય છે, તમે એના નવરા નાટક ખાલી જોજો અને કોમેન્ટ કરજો એના વિશે. તમે જુઓ એને ખાલી નાટક જુઓ તમે ખાલી, એટલે કેમ નનકો છોકરો એ જોજો મિત્રો ક્યાંક જોઈ ગઈ લાગે, જોજો ઘરે આવે રી કાંઈક આવે રી હું હે તો પકડ્યો, હાફ પકડી આવજે, ના કેડે પકડી લે.
આપણી શેરીમાં હાફ નીકળ્યો, હાફ નીકળ્યો, હાફ નીકળ્યો. ના, કેડે કેડે કેડે.
હે કેજે હું જાદુગર છું, હાફને અવલોપ કર દઉં કી
હા, હું જાદુગર નથી. કેડે કેવડો મોટો કારો ખરો આવડો મોટો.
કાંઈ ના કેડે પકડી લે. હાફ હે હાફની એની બંબઈ હશે, તને ખબર પડે હાફમાં?
હા ભાઈ, સાફ હે મોટો બધો. હા, હું આમ આમ ખોલ.
હે ફાણ ચડાવતો હતો તને કેળવા આવ્યો હશે.
ના,
શું ના હા લે તને કેળો નહીં?
જોઈને બી આવી ગઈ.
હે તું એ હાપ જ છો, તને જોઈને માણસ પીઈ જાય એમ છે.
કેવડો મોટો. ના, કેવડો હતો.
હું ના રોતો લે તો, હા તો હા તો રોતો રોતો.
જુઓ તમે, જોઈ આવો, જો તમે જોઈ આવો.
તો મિત્રો અમારા એક બે દિવસે યા ત્રણ ચાર દિવસે જ્યારે પણ વિડીયો આવે તો વિડીયોને જોતા રહેજો અને સપોર્ટ આપતા રહેજો. મિત્રો એક વાગડની વાત કરીએ, કચ્છ વાગડની, તો વાગડ એક એવો મલક છે કે જ્યાં ડગલે અને પગલે સાહેબ જ્યાં મર્યાદા આવતી હોય છે. મારા વિડીયોથી ઘણા બધાને મને એવું પણ સાંભળવા મળતું અને ઘણા બધા કહેતા હોય છે, એવું હું તો મોઢે કહું છું, કારણ કે મેં ક્યારે મારા પેટમાં દગો રાખ્યો નથી અને આજીવન મારા છેલ્લા શ્વાસ સુધી હું દગો નથી રાખતો. ઘણાને એવું થતું હોય કે આ કેમ બે જણા વિડીયો આવા બનાવે છે અને શું મર્યાદા મૂકી દીધી છે. ભાઈ એવું નથી, આ યુટ્યુબ એક મારો ધંધો છે, જે જેનો ધંધો, ખેડૂતો હોય ખેતી કરતા હોય, વેપારીઓ તે પોતાની દુકાન હોય, જે જેનું કામ હોય એ રીતના કામ કરતા હોય. આ પણ એક અમારો ધંધો છે. તો શું કહેવા માંગે?
સાચી વાત છે.
સાચી વાત. બીજું શું કહેવા માંગે?
બીજું એ જ કે જે જેનો ધંધો હોય એ કરે.
અચ્છા, તો તારો શું ધંધો હોય?
મારો ધંધો મારો ધંધો તો મને ગાતા આવડે, મને વિડીયો બનાવતા આવડે, મને સિલાઈ કામ આવડે, મને ઘરકામ આવડે, મને બધું આવડે, ખેતી આવડે.
હા હા બરાબર. સિલાઈ કામ કરે, ખેતી આવડે ને?
હા,
આપણને એક હારા મારું ખેતર રાખી દેવું હોય અને આપણે ખેતર વાવી દેવું, કારણ કે જ્યારે હોય ત્યારે ખેતી જ ખેતી કરતી હોય કે મને ખેતી આવડે, મને ખેતી આવડે, તો આપણે એને કાયદેસર ખેતર જ ક્યાંક રખાવી દેવું, એટલે રીને ખેતરનું કામ કરશે. ને આમ હોજી છે, પછી ક્યારેક ક્યારેક ગાંડાઈ કરી જાય છે, પણ હાલ લઈ તો કાં સટકું ઉપડે કે સટકું હોય ને.
ક્યારેક ક્યારેક છટકવું પડે, પણ એમ સમજાવો એટલે સમજી જાય. શું કે બીજું?
છોકરી ડાઈ ગઈ.
એ ભરત લઈ આવી ના જડી.
ના.
આજે મોરબીમાં ભરત ગોતવા નીકળી હતી, પણ એને કે ભરત નો જડ્યું, કે મારે ભરત ભરવો બેઠા બેઠા દિવસ નથી ચાલતો, પણ એને ગોતી પણ કે મળ્યો નહીં.
ના મળે.
કાલ મારે ભેગી રાજકોટ આવજો, ત્યાં તને મળી જશે પાકું.
ઠીક છે.
હું નહીં ચડી જાઉં ભાઈ.
મને બધું મળી ગયું, એક ખાપું રહી ગયું.
કેવી ખોટા રહી કે બધું મળી ગયું, ખાલી ખાપું રહી ગયું. ખાપું ક્યાંથી લઈશ?
તો ખાપા વગર તમારે શું ભરવું?
એમને દોરેથી ભર.
એકલે દોરેથી ના ભરાય.
કઈ વાંધો નહીં મિત્રો, કન્ટિન્યુ બન્યા રહો અમારા વ્લોગ્સમાં.
બ્લોગમાં.
તો મિત્રો આજ માટે આટલો જ વ્લોગ હતો. તમને કેવો લાગ્યો જરૂરથી કહેજો, અને અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મિત્રો. ચકલી તમને લાગે ને કે મારા ઘરમાં કેમ ચીચી કરે, તો અંદર વિયાણી છે, એટલે એના બચલા છે, એટલે આખો દિવસ ચીચી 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 ચાલુ જ હોય છે. તો મિત્રો આજનો દિવસ મસ્ત ગયો છે, અને સમજી લો કે અત્યારે કેટલા વાગી ગયા છે? ઓ my God, સાત વાગી ગયા છે. હવે વરે પાછું સાંજનું જમવાનું તૈયાર થઈ ગયું, કારણ કે ઘરે તો શું હોય કે કામ બીજું હોય નહીં, એટલે ખાવાનું પીવાનું અને પાછા વિડીયો બનાવી બનાવી કરવાનું ઘરે બેઠા બેઠા, બીજું કંઈ કામ ધંધો હોતો નથી. અમારી ચેનલને ફૂલ સપોર્ટ આપતા રહેજો. જય ભવાની, જય રાજપૂતાના.